સિદસર સામપરા રોડ પર ટોરસના ચાલકે બાઇક અને વિટકોસ બસને અડફેટે લેતા બે વ્યક્તિઓને ઈજા. સિદસર સામપરા રોડ પર અજાણ્યા ટોરસના ચાલકે પ્રથમ વિટકોસ બસને ટક્કર મારવાની કોશિશ કરતા બસ રોડથી નીચે ઉતરી ગઈ હતી. સદનસીબે ઈજા થઈ ના હતી. જ્યારે ટોરસે આગળ જઈ ફરી એક બાઇકને અડફેટે લેતા બે વ્યક્તિઓને ઈજા થઈ હતી, જેને લઈ ટોરસ ચાલક નાસી છૂટ્યો હતો. બાદ 108 સેવા મારફત બંને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા હતા.
ગ્રસ્તોના બધાના કોક પછી સરટી હોસ્પિટલથી લે છે.
ભાઈ લોકો ઉતારે.
તો યાર બંસી બંસી.
લાગ્યું કોઈને?
તો દેખાવ હું પડે.
Okay, start. તમારું નામ સાહેબ?
નારાયણભાઈ.
નારાયણભાઈ, તમે કઈ બસ લઈને જતા હતા ને શું હતું?
હું વિટકોસ બસ લઈને જતો હતો તો ડમ્પર વાળો ઉપર આવ્યો હામો, તો મેં નીચે ઉતારી લીધી બસ.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
આ શામપરાના પાટિયા.
કોઈને વાગ્યું છે?
નહીં, કોઈ બસમાં કોઈ નથી વાગ્યું ભાઈ.
બીજા કોઈને?
બસ કોઈને કાંઈ નહીં. પછી આગળ એક આગળ બીજા સ્કૂટર વાળા ઉડાડ્યા એ ડમ્પર વાળાએ.
એમાં કોઈને વાગ્યું છે?
કોઈ એમાં બે જણા વાગ્યું છે, એક ભાઈ લેડીઝ છે, એક દાદા છે.